હલો.
ઓય, શું કરો છો?
હલો. લે.
અલ્યા.
રામ તેરી ગંગા મેલી. હા, હા. હું હા.
આ ઓય, શું કરો હો?
સાહેબ.
આ મારે ટીવી બંધ થઈ જાય રાતી.
આ ટીવી નું આ?
તાણ.
પણ મંગાબા હેરો છે જ ના છોય.
ઓનલાઈન.
આવું સારું હવે તારે અમારે લાવવું હોય ને હાલો લાવો કે.
ખોલી લઈ જાઉં.
કોણ?
ખોલી લઈ જવાતું છે, મજૂરી લાયો.
ના આપા આવું લાવીએ. લાવવું પડે. રાતે જોવા થાય ટીવું.
એટલે આ તો તમે તો મજૂર છો શિકાર, હું આ જીગુભાઈ શિકાર ચોહી આવા ને આવા નમૂના પકડીને લાવું છું.
હા.
તો મજૂરી આવે કોક નહીં, મજૂરી કરવાની હોય તો આભલે થપલો મળવાના આવે.
આવું સામ કરીએ ખબર હે?
હા.
તે હવાઈ કે હવા આયા તા તમે નતા આયા ને, એટલા આવું કરીએ.
હા. અને હવાર તો તોય બંધાયેલા હતા, શું બંધાણા હતા?
અમારો ઓર્ડર હતો એક પૂરો કરવાનો હતો.
તમારે તો ઓર્ડર મોટા ચાલતા હશે ને, મિલો ચાલી ને.
મિલો.
અમે પૂરો કરીને આવ્યો ઓર્ડર.
ઓર્ડર પૂરો કઈ ના.
લે હેડો, તમને હું પૂરા કરું આજે, હેડો.
સાહેબ શું કરવાનું?
હેડો તો ખરા તમે, હું તમને બતાવું કોમ.
ઉભા પડો, ઉભા થો, ઉભા થો. હા, વાગ્યું ના થા.
હું છું. હું છું.
એટલે ધક્કુ ચેમ મારી હતી?
કને? કને મારજો?
હા.
કોઈ નહીં મારી.
એટલે વાહ, મૂર્ખાએ ધક્કુ માર્યું.
નહીં માર્યું.
ના મારી ભાઈ, તમે હાથે પર ઠોઠ આવી.
તાર બે જણાનો સ્વભાવ બદલાણો નહીં,
Complete sir, Complete તો સર.
complete.
બદલાવ લાગે મને.
લે કોમ બતાવજો.
હેડો, મેલો બધું શેર નથા વેણવામાં આવો.
અરે રેગડો વેણો, રેગડો. આ મંગાવા.
આવ રેગડો વેણવો.
આ રેગડો વેણવો ઈ?
એ નથા વેણવાનો ભાઈ, જે કરવાનું એ આવો કોમ ને.
મરચો મરચો.
કયો આખી તાર હરખું તાર.
એટલે ઓમ હેડ ને નકા હમણાં પછી મારે.
હું કોઈ શાક માર્કેટમાં લઈ જાવ તો વેણી નાખશે રહી.
બાપુ. હા.
એ મારે
હા, હા, હા. શું કરવાનું તે?
આ આપણો સોનરીએ ભરી અને પેલો ઉકેડો રે, એ ઉકેડાનું ઉપર ટોચ કરીએ પા, એ ટોચ ઉપર નાખવાનું.
હા. અલકા તારો વારો, હું પેલો ટોકર ઉપાડી છે.
લ્યો, આ ભરો.
સીધા ભરવાનું, એક તો ભરો.
આમાં શીખવાડજો.
અમે તો પાય સાયરા કરવા જેલા એક
આવું નહીં આવડતું તમે?
કઈક બતાવો તો ખરા જ ને.
ના.
આવું આમ કરવાનું, આવું આમ કરી, આવું આમ કરી, આવું આમ.
હા. હા હા, એકમાં તો ના આવડી. પેલું ભરજો જોઈએ. એટલે હું ટોકર આખું કરું.
ઊભી રહેજે, મારતી ના.
ભરજો.
લેજો.
આવું આમ કરીને ભરવાનું ઈમો નહીં આવડતું. આવા મજૂર શિખર જીગો ભાઈ ચોહી લઈને હેડે આવી આવા ને આવા ગોડા ને ગોડા.
હારા તો છીએ, અમારું કા આવું કયો. ભર.
સોન તમે હારા તો શિખર મને એ ખબર નહીં પડતી તમને હું મજૂરી લાવ્યો તે મને.
આયા ને બે હોભળો.
અમે ના આયા.
એ હોતા હે અમે કોઈ ખબર તો ના પડી. આ પેલો પેલો રે નહીં રે એમ ભરાય.
ભરો આમાં.
ના ના એ નહીં,
ના ભરો.
એ તો અમન શીખવાડો તો ખરા.
આ છેલ્લી વખત શીખવાડો,
લે જેટલું શીખવાડવાનું.
આટલો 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 શીખવાડ, આટલો આટલો શીખવાડ.
છેલ્લી છેલ્લી વખત, છેલ્લી વખત શીખવાડજો.
છેલ્લી વખત.
લે આ તો શીખર મજૂરી મુઈ વન આવી ગયો હું કે એમાં ન લાયા હી.
હા પૂરો અમે શીખી ગયા. આ તો ભરે આવું તો ભરવાનું બરોબર.
હા
નોહવાન છે તો કોઈ નોહવા બતા ખરી તો એ તો ખબર
પેલો ઉકેલો રહ્યો.
પછી તને જો તારો જાજો અમે ચેડી ચેડી આવી ગઈ.
ના પડે તો શીખવાડો તો ખરા.
લે આ જીગુભાઈ શીખર ચોહી આવો ને આવો મજૂર લઈ હેડે આવું. આ તો એ મારા મને મારા કામ કામ કરાવું બધું.
ડોલ ના ડોલ ના ડોલ ના. હા કોમ મસ્ત આ ના ખબર. ડોલતો ના, ડોલતો ના વધારે પાહો.
તું પાણી કરે છે ને
જો
બરોબર બુબુ તાતું એને બોટું પાડવાનું.
અમે તો નહ તો પૂરેલા હતા, બીજા તો જ ભરક્યો અમે તો.
આ ભરી રહ્યા. આ મજૂર લાયા હો, હાથે ને હાથે કામ કરવું પડે. આવો મજૂર.
આપણું કામ થઈ ગયું. લાવો પૈસા હેડો, અમે ઘેર જઈએ અમે.
હા પૈસા હજી તો ઘણું એ કોમ છે હેડો.
મજૂરી હતા.
કેટલું બાકી હજી, કેટલું હંગરી રાખ્યું હતા એ.
ઘણું જ બાકી કોમ તો ઘણું એ છે હેડો ને.
ડોલતો ના, બોલતો ના તું, ડોલતો ના.
ના,
શેમ લે ઓમ કરો બે જણા?
અમે બે જણા કીધું અમે હેડે મંગા પણ ચેડી ચેડી.
છે બાદ છે બાદ જાનો.
તો ઓમ બે જણા સીધા ઉભા રહેજો.
હા કમ્પ્લીટ કમ્પ્લીટ તો ઉભા છીએ.
ના ના ના, તમે જેવા આયા તા ને એવા નહીં.
સામ
આ કરજો,
અને આ સીધો ના બો
મારું બેટું હાઈટ વર્તી તો આવા આવા છીએ.
આ કરજો,
તાણ
આ કરજો. આ
કોઈ ન
કેમ જલજીરા જેવું મેં કાય?
એ તો જલજીરા મેં રાખે.
જલ્દી લાવ, અમે રાખીએ જ છીએ.
આ તો જલજીરા રહી ને ઉનાળાની, હા ગરમી લાગે તો ચાટવાની.
આ કરજો તમે એકદમ.
ના મેં કઈ જલજીરા મેં કોની તમ ડોલો. આ તો સ્ટ્રોંગ પાવર ની જલજીરા લઈ લે.
પૂછ્યું આ તો અલગ જ થી લાયા અમે.
કમ્પ્લીટ થા. શું થાય?
ચક્કર કેમ આવું છે મને?
ચક્કર ના આવ તો લે.
એ તો તમને ખબર અમે ચક્કર તમને આવી તો
અલા ચક્કર ના આવ તો મૂર્ખા. હાય હાય મંગુ બા નથી થવાનું. એ સો જો છો લે બેસો સો જો છો લે. અલા રેગનો પડશે તો રેગનો ને છુંદા છુંદા થઈ જશે. ચટણી કરવાનો વારો આવશે પછી. કમ્પ્લીટ તો છો
તઈ ઓય ઉભા રહો, મોઢું ધોઈને આવું.
સાફ.
તઈ ઉભા રહો હોય કોમ હું કરાવું, મારે થોડું કોમ છે.
આમ કોમ બીજું. હા આમ બેહીએ બેજે લે.
બેહો.
જીરામ પાવર વધી નહીં ગયો?
વધી ગયેલો.
તું કઈ આજ કે તો મૂર્ખા અલગ છે. હારું હતું હિંમત આવું થયું.
ઓવે, ડોહાને ખબર હજી પડી ન બા.
હું કહું, ડોહા પાસે નાસ્તો મંગાવીએ, ચા મંગાવીએ, પછી એક બંડલ બીડી એ મંગાવીએ.
હા. આ બીડી તો જોશે જ ને.
હા, બીડી જોશે. તને આમાં આપણા પાસે તો કોઈ ના હોય તો કીધું તો બધું ખાલી હે.
તો ખાલે જ છે ને.
મારા પાસે તો 50 હતા, તેનું તો પેલું લઈ આવ્યો.
મારા કને તી પડ્યા હતા તે હું તી વાર લાવ્યો.
બધો કાગળિયે વેની ના લઈ હોતે પેલો મેલ્યો.
એ.
હા.
તે સાચું બોલજો હો.
હા, સાચું જ છે.
તે બે જણા આયા એટલે તમારામાં આટલો પાવર નતો, હવે જો અહીં આટલો પાવર આવ્યો.
ચમ?
તમારે બોલી એ બદલવાની હે.
શું બદલવાની હે?
સ્વભાવ બદલવાનો.
તમે ડોહા, એક વાત કહું?
હા, કહો.
તમે આવા નાસ્તો, ચા અને પછી પછી 50.
પછી 50.
50 બીડી પેટી.
એ લેતા આવો.
તા કોમ બીજું કોમ તમે કોમ કહો, તમે કોમ કરીએ તો લઈને આવો.
તે હું કામ કર્યું આઈ?
હવ. તે લેતા આવો.
મન તો ડાવ આ હો હો હો, હવે યાદ આવ્યું.
હા.
તે આયા એટલે તો મંગોબા મંગોબા કરતા હતા.
હા.
હવે તો ડાયરેક્ટ ડોહા ઉપર ઉતરી ગયા હો.
ઇન કે મંગોબા ડોહા ઇન કે એ.
ના, ના, ના. કોક
મૂર્ખા, હરખું બોલશે ને મેલો ડોહા ડોહા હું કરે?
મંગોબા લે, મંગોબા.
હા, મંગોબા.
હા, તે બે જણા હોય ઉભા રહો, મારો ફોન પેલા પડ્યો ને.
હોવે.
હું જીગુબા ફોન કરું, હોય બોલાબુ, મારે થોડું કામ છે.
ઊભા રહીએ?
ઓય ઉભા રહો, હું હાલ જ આવ્યો.
ઊભું ના રહેવાનું હે લે. આરામ કર. હા, સવારના કોમ કર્યા મરી ગયા છે.
જાજે.
ઊંઘી જાવ તો પેલા રાતે આપણે ઊંઘાડી દે, પૈસા નહીં આલે.
નહીં આલે, પૈસા નહીં આલે.
તાણ.
ના છે મારે.
એ!
હા.
શું કરો હોય?
આ તો બે થાક લાગે.
ઉભા થો. આ બળ તો પાથરો કરો, હું જીગુબા ફોન કરું મારે.
ચમ?
થોડું કામ છે મારે, મારી રીતે. તાર નાસ્તો નહીં મંગાવવો પડે?
એક આલુ.
લાય.
હલો. હલો.
હા મંગાભાઈ.
હા જીગુબા.
હા, બોલો બોલો.
એટલે તમે ચોહી આવો, મજૂર લઈ લઈને હેડે આવો.
ચમ, શું થયું?
આ મજૂર પણ બરોબર નહીં લાગ્યો.
ચમ, એવું તો હું કર્યું અને?
તે તો તમે આવો તાણે તમને ખબર પડશે કે મને શું કર્યું.
લડો, હું આવું તાણ.
કેટલી વાર થા?
આ 10-15 મિનિટ થાય, હું આવું.
એવું સહી એમ?
ઓવે.
તો તમે આવો તાણ. આવો મજૂર તમે સોહી લઈ લઈને હેડે આવો હોય, આવજો.
એ હારું, આ હું આવું.
હા, તમે આવો તાર તો કોમ તો હું કરાવું.
હા.
હા.
એ, હું કહું લ્યા. આ ડોહો આપણને વાળ બાણ તો નહીં દોરાવે કે?
ના, વાહન નહીં દોરા, લખો તો
એ, બે એક જણો અમને આવજો.
અમે તો બે અંગાથી જ આવશો.
હા, બે જણા આવો તાણ.
હેડ લે. હેડ. આ શું કા કરું? હેડ. શું કરવું?
આ અમુક ખાઈને વાટકો મેલ્યો તે ચમચાનો વાટકો ધોઈ નો.
શું કરીએ, શું કરીએ?
ઓય બેહો, કની વાત જોઈ રહ્યા હો?
સમસો વાટકો તો ભાઈ.
હા, મને તો ખવડાવો.
હા? ખાધું તો નહીં લ્યા.
આપણું જો ખાધું હતું વાહન ધોએ.
આ કોનો વાહન તો આપણે?
કોઈ કોઈ ના ધોવાનું હોસ્પિટલમાં કર. આપણો તો આવી આવી.
એ મૂર્ખા, મજૂરી લાયો હું તને.
એ તો પોણી ઢોળ્યું. લાવજો, લાવજો.
આવી રીતના ઢોળાય?
હવે બૂમ પાડતી પડશે હમણાં.
કેવી રીતના ધોવાનો?
જોજી લે.
એટલે તમે હોમાં જાના થાવા મળ્યા.
એમ કહો મંગાભાઈ અમને હાલો.
ઓહો, મારું બેટું મંગા ભામાંથી ડાયરેક્ટ મંગા ભાઈ ઉપર આવી ગયા. વાંધા આવખાઈ બોલી બદલાય છે. આ જીગુભાઈ કેટલા રહ્યા મારો હવે.
દોકલ્યા.
ધોયા કે પછી એટલે ધોવાનું પેલા ભાઈ શીખવાડે તો આપણો.
બા કમ્પ્લીટ.
ધો વગર આ હાબુ પડ્યો, આ મેણ્યું રહ્યું, હાબુ લગાવો મેણ્યું.
ચેતા કહો તે.
ઈના નથા ધો તો
તારે
તાણા.
આ વાહન ધોવાનું આઈ.
એ તો ના ફાવતું તાર.
આ તો છે રીતના શીખવાડજો.
શીખવા તો કોઈ ખબર હે પર અમે તો હા હું કરી રહ્યા છે. આ દોરો દૂધ જેવો થઈ ગયો લે.
હા, જો કમ્પ્લીટ.
તે ઉભા થઈ છે.
એ ડોહો હાબુ હારો ના લાવે, લઈ લેવો.
ઓવા. એમાં કારો.
બહુ કાળો હાબુ લાવે ને.
તાને
એ ઉઠજો તે તકલીફ બંધ કરજો, પાણી બગાડો ખાલી ખોટું, મારે ઢોર પાવાનો.
પણ શીખવા તો જોઈએ અમે.
નથા તો ઓ હેડજો, ઉઠજો. આ મજૂર છે, આ મજૂરો કરશે બધું મારા કન.
તો કેમ ગોદવા જવાનું?
તે લઈ લે હળો, હું ગંદાવું હેડજો. એ તાઈ જીગુબા આવી જાય કન હેડજો. આવા ને આવા મજૂર શિખર ચોથી લઈને હેડે આવો.
અરે આગળ ખોદવાનું કેતા.
એવું હતું.
એ એ એ એ તો જો લ્યા ઓમ અલે હચ્યા.
સાહેબ બોલે તા રેગણીઓ ગોદવાની.
એ એ એ મૂર્ખા, આ પેલી ડોશી મારી નોખશે મને.
તમ
તાણ આ તો એને વાઈ.
તમને તો એને કીધું રેગણીઓ ગોદવાની.
આ મંગાવત.
મજૂરી આયા હો કે શું કરવા આયા હો તમે?
તમે નતા કે રિયા ઘરે ખોદવાની.
અલે આ જીગુબા શિખર હવે મજૂર ચોથી લઈને હેડે આવું છું. કોઈ મજૂરોમાં ભલી વારે ના હેડો લ્યા.
આ ગોદવાનું બકા.
અલે ગોદવાનું લે હું હેડ.
બકા હારી ગોદવાનું હે બકા.
લે પેલા હેડો.
બકા હારી ગોદવાનું હે. આ મને હોનું જરી લે.
હે.
એ મને જડી.
એ માર ટ્રેક્ટર ની પીન લેડો આમ હેડો.
તે એવું લેવાનું આવી દીધી.
એ બરોબર હેડો.
આ હારી તાર છો ગોદવાનું.
અલે એ
તાણા.
આ ઘાસ, આ ઘાસ પેલા હેડો, ઘાસમાં હેડો.
બકા.
ઓય આવો.
એટલે આ ચોહી ચોહી નાટક કરું
હા, મેલો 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 મેલો.
તને મિલવાનું છે તને. ઓમ હેડ કે તું એ લોહી નત કે પીવા આ મજૂર શીખું.
ડોહાન આપણા તરફથી હાર પહેરાવશો ને મેણિયા?
હા, કોમ હારું ના કર્યું.
હાર પહેરાવશો ડોહાન?
હું કંટાળી ગયો.
સા
આવો માથા ભારે મજૂર મને ત્યાંથી મળ્યો.
આ તો માથા પાડે નહીં બતાવશે. હે ઓમાય આ રીત ગોદવાનું કીધું.
દરો ખોદવાની.
ઓવે હાય, શું
હા, હવે બરોબર કોમ કરો.
બરોબર હે?
હા, આ પાળી ગોદો. એ મૂર્ખા,
હા,
અમાવજી અમાવજી.
આ પાળી ગોદ.
શું સ્વાગત આમ તમારું?
એટલે આ ચોહી આરે હેડ્યો આવે છે આ બધું.
સ્વાગત કર્યું તો એમાં મજૂરી લાયા હતા ને એટલે બોલાયા હતા એટલે.
તમને ખબર પડી જાય છે ઓમે મને કઈ ની લાઈટ થઈ જાય કે આ બધું તમે શેમ કરી રહ્યા હો.
હા, એ તો આ
સમ
એ તો
જલફોની ઓટી આવે
શું
આપવા જો
છે.
ખબર પડી?
આગેવાન, એ તો આગે જીગુભાઈ આપવા જો. આ ખોદો, આ પાળી ખોદો, પછી હું તમને મજૂરી આલું, બધું કરું.
લાવજો 400 રૂપિયા.
પણ શેટા રોકા.
લ્યા પગ ભાગે લ્યા તું.
શેટા ના પછી નોમ આલો છો, નોમ આલો છો.
અરે બાપરે,
તાર ગોડ લે, હરખું ગોડ.
તું આગો રહી ગઈ લે પેલી મગ શેટો.
હું શેટો રે.
કે અરે ભાઈ આ જીગુભાઈ છે. હા, એ હેડજો, બાઈક પર ઊભું કરજો, આમ આવજો, ઝટ હેડજો, હેડો હેડ. અલ્યા આ તો માથા ભારે મજૂરી.
ગોડ હરખું ગોડ.
એ હેડો, તમે આ મજૂર લાયા હો, આ મજૂરોની જુઓ, આ મજૂર કોમ કર્યું.
હું ગોડું.
જો મંગાભાઈ,
આ સોય મજૂર લઈને હેડે આયા હો તમે, આ મજૂરી કરી.
લા તમે ખેતર વચ્ચે કેમ ખાડો કરાવરાવો છો?
આ તો પાળી ગોદાવું હું, લહણ વાપવું.
એવું લહાણ વાપરું છે.
ઓહો,
એટલે હું કર્યું એવું મજૂર આવો.
મુઢો મેં કહો પેલા પસંદ હું બીવાની આખી હિસ્ટોરી બધી કહું કે હું હું કર્યું,
ઓકે છે પોતા ઊંચું તાકજો, ઊંચું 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 તાકજો.
આ જીગુબા આળો આળો ખર્ચો.
આહા, શું છે લ્યા? તમે કરો
અંકે છે મેળા, તમારું મોઢું બતાવજો.
જલ્દી રા.
કોઈ ખબર પડે?
જલજીરા પીધી?
આ તો ખાટિયું મેકે છે, ખાટિયું મેકે.
હા, ના પીધી.
આ મારા મજૂરી લાવ્યો તે હું કંટાળી ગયો હોનથી.
હવે કડવો લેબડો મેકે એકલો.
ક્યાં ઓય કન ટોકર લઈને મોકલ્યા તો આ તમે આ કોદા ગોદી લેજો અને આપણે ઘાસ મોટું કરવાનું છે, ઘાસ રવા દેજો.
હા
તે હોન કહીને તો હું મારે પેલા ખેતરે સંભાળવા ગયો ને એટલે આ તો ઘાસ ઘાસ વાઢી નો
લે લો મંગાબા ખોદ્યા.
તાર માથામાં નોશ ખોદ્યા હોય તો.
પણ એરા ભૂલી ગયા તા.
હા,
એરા હું બોલ્યા તા ખબર?
લો તાર માથામાં.
અલે
ઘાસ વાટજો, કોદા રવા દેજો એવું કીધું તું.
આ જો આ તમે ઊભા હતા આ હું કર
લે ભાઈ કી માથામાં નોખ તે માથામાં નોખું.
એટલે હા કો માર વાત પૂરી થાય છે બે જણ હોભળો.
હા.
આ પેલા સોણ ભરવા લઈ ગયો કે?
ઓહો.
હવે સોણ ભરતા હોય નહીં આવડતું હોય, આવડે કે ના આવડે? મજૂરી જોઈ છે.
પણ તમે તાર મજૂરી આવી સોણ ભરવાની કરો રહો.
આ પૈસા આલવાના છે, બધું એ કરાવવું પડે મારે. તે હું સોણ ભરવા લઈ ગયો, તે મને કે તમે સોણ ભરો, કે મને નહીં આવડતું. તે એમ કરતા કરતા બધું ગાયનું સોણ હું ભરી કાઢ્યું, એકલા જઈને નચ્છાયો.
શીખવાડું ના પડે શીખું ના આવડતું હોય
આ કોદાળી એનો ગોદાવા બોલાય એ તો મારે પેલા ડેટી ખોવા દીનો અહીં.
એટલે હવારમાં તો એમ પેલા મેણીઓ વેણતા હતા, હું કીધું મજૂરી કરે, અરે મજૂરી મોકલું. પેલા મેણીઓ આળામાં વેણતા હતા, એના કરતી તો આ મજૂરી સારી હતી કે તમારે ચો પીન બધા હડમાલા કરવાના આવતા હતા.
આ તો માથા બારે છે, માથા બારે.
પણ આ તો જેવું બતાવ ખા, પેલો શાક લાવવાનો ચમચો ધોવા લ્યો, માટકો ધોવા કોણ ધોવા?
વાટકો અમે ખોય રે, મને તો નાસ્તો હવારમાં આ તો નાસ્તો ના
નાસ્તો ના કર.
મંગાભાઈ, એ તમારે બોલ છે, વાટકોને ન દોરવરાય.
પણ વાટકોની વાત સાચી છે ગોપા, ના દોરવરાય. પણ આરે મને કોઈ વાતે પોકવા જ નહીં દેતા, તો પછી હું શું કરું? કંટાળે હુઈ વનથી. આવા માથા ભારે મજૂર સાહેબ ચોથી લાવો હો.
મજૂર હારા નહીં, અમે હારા નહીં.
ઈ તો જો કમ્પ્લેટ હતા હવારમાં તો હું જોયા
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
લે હું જરી દે મૂર્ખા, તને કીધું તો હરખું
તને કહી દો ખરા કે ઓઠા હંપાજે હંપાજે.
એ જીગુબા, ઓમ આવજો. ઓમ ના લે, ઓમ ના આવ. આ મારા ખેતરમાં કાળો જબલો તો હતો, ના હોય તો અહીં આવ્યો.
આ કોકને
ઉભા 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 રહો. ઉભો રહો. જીગુબા.
હા.
આહાહા. માહિતી તો પાણીની ધારો થઈ.
ઉતર, આટલું સમ રહી ગયું તું લે.
તે આપણે જોતા હતા એટલે નતું રહ્યું.
નોખો લે, નોખો ભોય લે.
હોનાવણી હોનાવણી.
ગોદાવરી નહીં.
હોનાવણી નહીં.
તો પેલા બે ખાઈ ગયા.
આ હોનાવણી ના પાડે.
એ જીગુબા, આ હું છે બધું?
ઓય નો એક ઓય કર.
મૂર્ખા મેલ એક બાજુ નોઈસ, આમ નોઈસ, મારા ખેતરમાં મત નોઈસ.
ખૂણા પડી હું ખા કાઢી તાર.
અલ્યા, આ ચોથી હેડે આવું આવા મજૂર.
એકલો લેબડો ગંધાય છે.
અરે જીગુબા, લે ફસાઈ રહ્યો.
ડોહો વાય લે. ઉઠ ઉઠ ઉઠ, ઉઠ. બત્રીસી બંધ થઈ લે.
અલ્યા.
બત્રીસી બંધ થઈ ગઈ. ખોલજે. ઉભો રહો, ઉભો રહો, હું ખોલું.
આ જુઓ તમારા મજૂરા માથા ભારે.
ફોન કરજે, બત્રીસી બંધ થઈ.
અલે લથા બંધોય લે બત્રી.
મેલ મેલો કા જીગુબા હોન.
લે ઓમ હરખા ઉભા રહેજો તમે. તમને હું તો બધા આવો નાટક કરવા મોકલ્યા હતા હોય.
દાંતણ નહીં કર્યું, કર લે. હા.
આવા નાટક કરવાનું તો આવતો તમારે.
ચમ?
હું તો કીધું પેલા આળામાં વેણીઓ વેણતા હોય એના કરી હું કીધું મજૂરી મોકલું હોય ને બે જણા. એટલે તો તમારે આ પી પી નાટક કરવાનો આવતો તો હોય આવો.
હા જીગુબા, આ તો માથા બારે મજૂર નીકળ્યા.
હા, હું કહું તમને, આ દારૂ પીને તો આવું પેલું કરવાનું આવતું બધું.
ઓન લીધે પીવું પડ્યું.
કેમ?
તાને.
તે મજૂરી આવે મજૂર કોમ તો હતા કે ધણી તમને?
અરે પણ આમાં કોઈ સાર થાય એવી છે આ કોદા છૂંટવાના?
એ તો કોદા ચૂંટો મજૂરી હાલે, 400 રૂપિયા મજૂરી લ્યો તમે.
તે તો પણ ધણી મજૂરી બોલાવે બધું કરવું પડે.
હા.
કેટલા?
400 રૂપિયા.
અરે ના હોય જીગુબા, આ તો બે જણા મને એક જણાની 400 400 કઈ 800 રૂપિયા મજૂરી ખાવા બેઠા.
હા,
તો એક જણા 400 ને
હા, તો એક જણા તો 400 ચાલુ હોય.
આનો ઝાટકો આવે ટવા.
પણ આપણા ગામમાં 300 રૂપિયા નહીં.
ના ના, હમણાં જ 400 થયા.
હા, વધી જાય દિવાળી વખતના.
મારા મજૂરી આવ્યા હતા 400 લ્યા હું.
એટલે મેલ કા મૂર્ખા મેલ,
મેં દાંતો મોટું હતો એટલે.
શું કરશો ઓન?
ઓન કોઈ ના, હવે ઘર ભેગા કરો.
મારા આ મજૂર જોવું જ ન.
એટલે મુચક.
લાવ, 400 રૂપિયા લાવજો.
કઈ 400 રૂપિયા હું કોમ કર્યો કો?
તમ
હું કોમ તમારા કોમમાં કોઈ ઠાસ?
પેલાથી હટતા હટતા આયા, કોઈ ખાધું એને હવારનું.
હા, આ તમે કહેતા હતા કે ટેમસર કેમ ના, આ તો કોકની રિક્ષા પેન્ચર કરતા હતા.
ઓહો, આ તો ઓલરાઉન્ડર છે કહું.
ઓવા, આ પેલા ભાઈની.
આ તો યુવા રિક્ષા પેન્ચર કરવાના હતા રે કાંઈ રે.
અમારી તો અંદર નતો કરતા લે.
આ મારી જ રિક્ષા પેન્ચર કરી હે.
આ ઠેલ્યો લેવા જ ગયેલા હતા રે. રિક્ષાનો માહલો છે.
આ વાને અમને કાઢો એના ઉપર.
એ ઉભા થો લ્યા, ઉભા થો તઈ.
તમ
આ કોક ધણીની તમે બગાડો, તમે સારું લાગે લે?
અરે હોય શું બોલે, ઉભા થો. એટલે મેનો કાકો મયથી ઉભા થવા આવું છે ભાઈ.
તય તો મારી આબરૂ કઢવરાઈ છે.
આ એટલે તો મંગા ભા મંગા ભા કરે, હમણાં તો ભય થઈ ગયો ભાઈ તો એ ડોહા એ ડોહા.
મૂર્ખા પેલું ભૂલી ગયું, બકા વાળું ભૂલી ગયો.
આ જુઓ, આ મૂર્ખાન બકાન આ બધું આવ્યું હતો.
મો ગોમમાં તમામ ફર્સ્ટ નંબર નો મજૂર સમજતો તો બે ભાઈઓને,
અમે છીએ જ.
પણ તમે આવા હતા એ તો હું હવે જાણ્યું કે દારૂડિયા છો તમે.
હા હા, આ તમે આ સીટ એમાં તમે લાયા, આ સીટ એમાં કર્યું એ બધું તો મને કહો.
હું
હા, આ કઈ ગંગાધર લીધું?
આ તમને અમે પેલાથી લઈને આવ્યા હતા ને પેલી તુવેરું ફોલતા બોલતા, મને કીધું લઈ આય બાઇટિંગમાં કોમમાં, પણ ના લાવા ગયો.
હા, ના ના, એટલે તો નતા પીધેલા તમે. માર કન આયા એટલે જ નતા પીધું.
એ તો હોય અમારા પાયણા તો
ઓય હંભાઈ ના હતા.
અને જ્યાં એમાં પીધું હું તમારા કનન કન તો હું હવારોનો.
તમે પેલા ખેતરમાં ઓટો મારા જાય ને એટલે.
ઓહો, હું પેલા ભૂંડન ઘર રાખવા ગયો એટલા તો ભૂંડ ફરી વળ્યો.
એ ફરી વાર હોર ના રાખો તાર.
પણ આ તો બે ભૂંડ, આ તો પેલો હતો મોટો ભૂંડ હતો.
એટલે મૂકજો લે તઈ આ બપોર મૂકજો આ નાટક. ખરા બપોર થયા હવે તમારે દાંતણ હવારનો દાંતણ જ કર્યો ને તમે.
ના, હવે વહેલા પેલા જ્યાં તા મેણિયા વેણવા.
વેણવા
પણ તમે તો તમારા લીધે તો બીજા મજૂરોને મજૂરી નહીં મળતી હોય.
ચા?
કારણ તમે આવું કરો એટલે બધા મજૂરી મત ગણાઈ ગયા પછી.
તો તમારી તો મજૂર છે ને, તો વાટકા ધોરા કોઈ ના આવે.
તમારી મજૂરી એટલે ના આવતો તમે વાટકા
તમે મંગાભાઈ છો તો એવા કે હવારો ને તમે મને કહેતા કે મજૂરી તો મળતી ના અને મજૂર મળતો ના મને, પણ તમે તો આવા ઘરનો વાસણડો ને વાટકા ને બધું દોરે રહ્યો તો બધા કોમ કરે રહ્યો.
ના.
આ તો હારું થયું એટલું તમે વહેલા આવી ગયા ને લુગડો ધોવરાવો તા તો.
વાસણ
હવે એવી તો મજૂરી ના હોય.
આ હેતરનું કામ કરાવે તો બરોબર છે, અમે એમાં પીધું નકર ના પીવો જ.
ખેતરનું કામ તો બરોબર છે, તમારે વાટકા ને ચમચા ને તો ના દોરવરો હોય મજૂરો કને.
જો વાટકા ચમચા ધોરાવે ને તો એક જણાના 800 રૂપિયા ધોરાબા, અમે ધોઈ નહીં.
ના થતો ધોવા મારા, તમે તાર તમારા સુખ શાંતિ ઘેર જાઓ ને એટલે મને આમ સારું લાગશે.
તમને ધોવા?
મને તું હું ધોવે?
મંગાભાઈ, તમારા માટે સારું છે, મજૂર તમને મળે ને તમે મજૂરો જ મળ્યા હો.
કેમ એવું જીગુબા?
તાણા વાટકા ને બધું દોરવરાવો એટલે
હે મેં ડોહાન ધોઈને છે, 200 રૂપિયા આવશે આપણે.
એટલે મને માથાનો મળે મજૂરી.
હેડજી.
માથા તમે માથા ભારે મજૂર મળે જ કે તમને?
એવું જ છે.
ડોહો બગડ્યો, બગડ્યો ડોહો.
ચા ભાઈ.
આ ચેમ હપ પડે?
ચા પડ્યો?
એટલે રહેવા દે લે.
ચા.
તો ઊભા થાજો ને, તમને પૂરા કરી નાખવાના છે. મજૂર તમને મળ્યો છે કે માથાનો?
એ ડોહો બગડ્યો, હેડજી ધોઈને છે.
આ તો મારો માથાનો મળ્યો.
ફોન લાય કે મારે આપણે લઈ લીધો.
એ
જો 400 400 રૂપિયા લાય ને ફોન નહીં મળે.
800 રૂપિયા મજૂરી આલી જાજે, ફોન લઈ જાજે.
ના.
એ જીગુબા, કો કે રાતે પૈસા પોકલાવું ઘેર.
ના, રાતે ના અમે એક મિનિટનો વાયદો ના ભાઈ.
અરે બાકી ધંધો નહીં કરતા. અમે મિનિટનો વાયદો ના કરતા.
આ ચોહી મજૂર લાવો હો, આવો માથાનો.
લે હેડજો, ઘેર આપણે હેડશો.
હવે હેડો તા.
એ ઉભા રહો.
એ હાથ જોડું, મારો ફોન તો આલો.
ફોન પાછો આલો.
પૈસા.
જમીન મુ થવું વચ્ચે તમારે.
હા તો બરોબર.
જો હોજે નહીં મારે ને અને કાલ હવાર થઈ જાય તો એક જણાના 700 રૂપિયા થઈ જાય.
તો આપી દે. હા તો 1200.
મંગાભાઈ, હોભળ્યું કે?
1200 રૂપિયા બે હા તો તારે જોમીન ના.
ડાયરેક્ટ 1200 રૂપિયા? વધી વધીને 100 રૂપિયા વધે જીએસટી.
ના, અમારે તો ડાયરેક્ટ.
અમે જીએસટી ના ઉપર છે, ઈએસટી છે.
ઓહો.
દારૂડિયાને કેવું હોય તમે સમજી છો કે યાર તમે તો હારા માણસ છો.
સમજી તો જ્યાં, પણ તમે તો મને ચેવો લાઈન મજૂર ભગતાયો.
પણ મને આવી તો ખબર નથી કે અરે પીવું છે.
લે એ મૂર્ખા, ફોન ફૂટી જાય.
હા.
30 વાર યુહી.
તો ફૂટી જાય તો આવો કાલ આપો, ફૂટી જાય એવું ના લવાય.
ના ફૂટે એવો લાવવાનો.
કોક કરો આમ કોક કો તાણ, મારે હજી થોડું કોમ બાકી છે.
સાલો સાલ કે મજબૂતી.
એ તો મારા હવે ફોલાઈને ઘેર લઈ જવા પડશે.
અમાર કોમ દાણ.
કોમ તો હવે હોય રહ્યો, કોમ કરતા કરતા તમને ભાજી નાખી યાર.
હવે તો ના, હવે ના જો તો હાલ મને ભમાયા હે.
અમે કોમ કરીએ મંગાભાઈ ની કોમ બતાવ મંગા.
માં નહીં કોમ કરાવ.
અમે કમ્પ્લીટ.
હવે સુખ શાંતિ તમે ઘેર લઈ જો અને ઈવાના ઘેર બિહાર દો અને આ બધું ઉતરે એટલે પછી વધનાર હું ઈવાના ઘેર જઉં તે પૈસા આલતા આ પીધેલા નહીં હોય ને એટલે હું વધનાર પૈસા આલ દઉં ઈવાને.
પૈસા આલી જજે.
બરોબર કે?
હવે પૈસા આલી.
દાઢી કરવી?
રવા દે કલ્યા, તું રવા દે.
અમે એ કરીએ.
દાઢી કરવી?
નથા કરવી લ્યા.
આ હોભળો મારી વાત હોય, હરખા ઉભા રહો.
તમારે તો આ બધો ધતિંગ કરવાનો આવતો હતો, દારૂ પીવાનો ને એ બધો.
કરવો પડે લે. હવારે નટું પીધું.
પણ નતું પીધો. તમને હું મજૂરી મોકલ્યા, કોઈ હારા માટે મોકલ્યા, કોઈ ખરાબ માટે નતા મોકલ્યા તમને હું એ.
અમે તો લઈને આયા હતા, કીધું ના પીવું પડે સારું, પણ આ તો કોઈ આવડા કોદા વેણો, પેલો સોન ભરો, ખેતરનું મજૂરી આયા હતા અમે તો.
મને હોભળો, પેલા ગગો કાકો મજૂરી નું કહેતા હતા, અમુક કીધું હોય મંગાભાઈ ની પટી જાય તો હું એવાને મજૂરી મોકલું.
હા હા, તો જાઉં ને અમે.
તમે આવું ને આવું મજૂરી કરો, પી પીને જોય એટલે બાપડા પેલા ધણીને તો અડમાલા.
ના ના, કઈ આ તો એવા હતા કરમાલા કરે હારો નહીં, અમે ના કરતા કશું એવું.
ના, નહીં કરતા.
હવે કદી આવા અડમાલા નહીં કરો.
આમાં પેલો લાકડો સાફ કરાવે, બધું કેવું કરાય તાને જોયું ના તમે?
હું કહું, હવે કદી આવા અડમાલા નહીં કરો, કદી નહીં પીવો, કદી નહીં પીવો,
અમે નહીં કરી, નહીં પીએ. પીવાનું તમે એવું ના કહેતા કે નહીં પીએ એવું તો.
કદી પીન મજૂરી નહીં જો.
હા, એમ તો નહીં જઈએ.
પીન તો નહીં જઈએ.
પાકું ને?
પાકું.
કદી પીન નહીં જો ને તો આ વાત ના તમારે લીલા લહેર થાય.
નહીં જઈએ.
હેડો ઘેર
પૈસા
મળ્યો મને માથાનો મજૂર મળ્યો.
હેડો.
કોમ નહીં કરાવવું.
હેડો. ના ના, તમે હેડો લઈને જો જીગુબા.
હોજે હોજે આલી જાજો, નકર હવારો 1200 થાય.
એટલે તું હેડ ના આલી જોઈ હું હેડ.